હું એમ જ કહું, પંદરસો બે હજાર આવી જાય.
પંદરસો બે હજારમાં હું માનું? સીધું ડોન અમદાવાદમાં નામ પૂછી લેજે ખાલી. અરે કોણ વાત કરું ખબર તને? સીધું ડોન. તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજા મજા છો? તો નવા વિડીયો અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો ઘણા બધા દિવસ પછી આપણે એક મસ્ત મજાનો Prank Call video લઈને આવી ગયા છીએ અને આજે આપણે Prank Call video કરવાનો છે ગોપની હસ્તી સાથે. ઘણા બધાને એને કારની હારે પ્રેન્ક કરે છે અને ભાઈને બધાને કિડનેપ કરી લે છે. તો અમારા કાંઠા વિસ્તારના ઘણાનો વારો પડી ગયો છે, તો બધાને ભાઈ કાર પ્રેન્ક કરે છે અને બધાને ગમે ત્યાંથી ઉપાડી લે છે. તો આપણે થોડોક પ્રેન્ક કરીએ, કઈ રીતનું થાય. તો હાલો ડાયરેક્ટ પેલા આપણે ફોન કરીને છીએ ગોપની હસ્તી એસકે. હવે ફોનની રિંગ જાય છે, જોઈએ છે કઈ રીતનો પ્રેન્ક થાય છે. બધું આડાઅવળું થઈ જાય તો કાંઈ થોડુંક માફ કરી દેજો. સભી દેખતે.
હાલો,
હાલો,
હા બોલો ને, કોણ
હા સીધું ડોન વાત કરું છું, સીધું ડોન વાત કરું છું.
કોણ બોલો? ક્યાંથી વાત કરે છે?
આ બાજુ અમદાવાદ બાજુથી વાત કરું છું.
હા તે બોલો ને, શું કામ હતું ભાઈ?
આ વાળા તમે હમણાંથી તમે ઓલા વિડીયો બનાવશો બધાને કિડનેપ કરવાના.
હા બનાવું છું ને.
હા તો આ કિડનેપ કરવાની પરમિશન કોઈ આપી તમે? આ આ એરિયામાં બધાને હું કિડનેપ કરું છું, સીધું ડોન.
પરમિશન એમાં એમાં પરમિશન થોડી લેવાની, તમને કિડનેપ કરી લે એમને, પરમિશનની જરૂર નથી કઈ.
અરે કોણ વાત કરું ખબર તને? સીધું ડોન.
અરે ગમે એનો ડોન હું તો મારે ક્યાંથી ખાલી જગ્યાથી
ખાલી જગ્યા.
એટલે સમજી જતો એમ. તું જે હોય બોલ, કામ હોય બોલ ને ફટાફટ ભાઈ, ફોન રાખ, ચાલુ ડ્રાઇવિંગ હો.
આ પ્રેન્ક આ ઓલું તો બનાવવા છો ને વિડીયો એ બધું બંધ કરી દેજે. આ એરિયામાં હે ને બધે હું જ વિડીયો બનાવું છું,
હા પણ તો એમ કે ને તારે ઉપાડવા હે બધાને.
મારે કોઈને ઉપાડવા નથી. હું બધાને કિડનેપ કરું છું ને આ બધું મારું છે, તને ઉપાડ લે.
હું ક્યાં અમદાવાદ ઉપાડવા આવ્યો હું કોઈને?
હે
હું ક્યાં અમદાવાદ ઉપાડવા આવ્યો?
આ બાજુના એરિયા પછી મારા જે ઓળખીતા છે ઘણા બધા, એના તે વિડીયો બનાવેલા છે, ઘણાને ઉપાડેલા છે.
હું તને ઉપાડ લઉં, તું આ ભટકી જત.
અચ્છા મને ઉપાડ લેવ.
હા તું કઈ
ક્યાંથી ક્યાંથી છો તું ભાઈ?
તું ક્યાંથી હતી ફોન કર્યો?
અમદાવાદ. અમદાવાદ
તો અમદાવાદની બોલી જ નથી, અમદાવાદની બોલી વર્તાય છે. તું ગમે ગામડાનો હો, ક્યાંનો હો?
અમદાવાદ થી બોલું, ગામડામાં નથી રહેતો હું.
હા શું કામ હે બોલ ને તારે.
હા ક્યારે બંધ કરવાનું?
બંધ હું કામ કરું?
હે
બંધ હું કામ કરું?
કિડનેપિંગ નું કામ મારું હે, તારું નહીં.
તું ડોન હો તો મારે કેટલા ટકા? તું તારા ઘરનો ડોન.
ઘરનો ડોન નથી, આખા અમદાવાદમાં નામ બોલે મારું.
ક્યાં નામ બોલે? નેહરુનગરમાં બોલે, ઉત્તમનગરમાં બોલે,
આખા અમદાવાદમાં પૂછી લેવાનું સીધું ડોન કોણ એમ ખબર પડી જાય.
એવું હોય.
હા સીધું ડોન નું નામ પૂછજે એકવાર. હે હે
ગીતા મંદિર ક્યાં આવ્યું? ગીતા મંદિર ક્યાં આવ્યું?
ચોકડી પાસે.
માર સાલે કા ખોપડી તોડ, ખોપડી તોડ.
તને અહીંયા ખબર નથી તું ક્યાંનો ડોન હો?
ચોકડી પાસે ગીતા મંદિર આવ્યું છે.
એવું હે?
હા
સારું હાલ બોલો બીજું.
હા, ક્યારે બંધ કરવાનું, ક્યારે આ બધું?
હું આ Prank video હમ બંધ શું કરે ભાઈ, આખો દી ને શું કામ?
હા, જે વિડીયો તારે ગમે એના બનાવ બનાવે, કોઈને કિડનેપ કર્યો, કારણ કે આ એરિયામાં એને હું બધાને કિડનેપ હું જ કરું છું.
હા હા હા
હા, અને તું તો Prank Prank જ વિડીયો બનાવે છો, હું તો ઉપાડીને સીધો એને પાસે પૈસાની માંગ કરું છું, રિયલ કરું છું.
એવું હે? હા તે મારા કેટલા દેવા?
डेढ़ सौ रुपया देगा।
તને ઉપાડું તો ખબર પડે કેટલા માગું એ.
ઉપર તું તો પેલા ભાવ કઢવી લે મારો.
કેટલા છે તારી પાસે, તારી ઓકાત કેટલી છે?
હા, હું એમ જ કહું પંદરસો બે હજાર આવી જાય.
પંદરસો બે હજારમાં હું માનું? સીધું ડોન અમદાવાદમાં નામ પૂછી લેજે ખાલી.
એવું હોય?
હા
હા ત્યાં આવું એટલે પૂછી લઉં બીજું શું હોય.
હા, એમ ક્યારથી કરે આ ધંધો, ક્યારથી કરે?
આ કેદું ન કરું ભાઈ, જૈનમાં તેદું ન કરું.
હા, કેટલાક મળી જાય આમાં?
આ મારો પંદર વીસ લાખ જેવું ચડી જાય મહિને.
બસ પંદર વીસ લાખ.
તારા તારા ડોન જેવા ખિસ્સામાં રાખું.
અચ્છા,
તારા જેવા ડોન તો મારો પગાર કમાઈ ના આવે.
હા, કેટલા સબસ્ક્રાઈબ કેટલા છે યુટ્યુબમાં?
સબસ્ક્રાઈબર અઢી લાખ છે.
અઢી લાખ છે.
હમ
પૂજ્ય અમદાવાદમાં આવીને સીધું ડોન કોણ છે એમ
તને ગીતા નંબર ગીતા મંદિર ક્યાં તને ખબર નથી ને તું અમદાવાદ નો ડોન ક્યાંનો ડોન હતો?
છોકરી પાસે એમ તો કીધું, તે જોયું ગીતા મંદિર?
હા હા છોકરી પાસે ડોફો ને મૂતે ને.
તો અત્યારે મસ્તી કરી, હું મસ્તીના મૂડમાં નથી.
હું મૂળમાં આવું ને મસ્તી ના.
સીધું ડોન વાત કરું.
ક્યાંનો ડોન હતો પણ?
અમદાવાદ, અમદાવાદ.
ખોટું હે ભાઈ, અમદાવાદ છોકરા જેવું લાગે છે.
હા
ભાઈ તારું કઈ કામ નથી, તું રેવા દે, હું ચાલુ ડ્રાઇવિંગ આવ્યો, તું કોણ હો?
હા, મને ઓળખા
રાખી દે ફોન. હે
ઓળખા મને ઓળખા?
નથી ઓળખતો ભાઈ, તઈ તો હું વધારે બોલતો નથી. વળી મેં કીધું ઓળખી તો નહીં કરશે બે ગાયરું, પણ હું કે સાંભળી લે તો રોગે રોગ સારું ના લાગે ને.
અરે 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 અરે,
કોણ બોલો? કયો કયો?
ઓળખાણ નથી પડી.
ના પડી નથી ભાઈ.
સીધું ડોન, સીધું ડોન. તું તને કેટલી વાર કેવું, તું ખાલી અમદાવાદમાં આવીને મને મળ, ભેગો થાય એટલી જ વાર છે તારી.
પણ તું આમ સીધો આમ સીધો હો કે આડો હો? આડો ડોન હોત તો શું હતો, સીધો ડોન નહીં,
સીધો ડોન.
સીધો કા ક્યાં ક્યાંય વાંકો સુકો ડોન નથી
હા, એકદમ સીધો ડોન. ના ના, જરાય નહીં.
એવું હે?
હા,
કોણ બોલો કોણ બોલો તમે?
આ કેટલી વાર આ તારા કાનમાં મેલ છે જરાય?
ના ભાઈ ના.
હા, તો
બ્લુટૂથ ચડાવવાના.
ક્યારે મળવું ક્યારે તારે બોલ તો, આ બાજુ ક્યારે આવા હો?
ક્યાં?
અમદાવાદ.
અમદાવાદ.
તું મને ભૂલકણ લાગે છે થોડો થોડો.
હમ ભૂલકનો જ છું હું.
જો ને.
હું તને ભટકો નથી.
હા, કેટલી વાર કીધું મારું નામ, કેટલી વાર?
તું ડોન હોય હાસુ, પણ હું ડોન ને કોઈ ભટકો નથી.
હે,
હું ડોન ને કોઈ ભટકો નથી.
નથી ભટકો ને તો એકવાર ભટક તો ખબર પડે.
એ હોય તો મારો ભાવ કેટલો આવશે એ તો પૂછી લેજો.
તા એના તારા પચાસ રૂપિયા માયને આવે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
પચાસ રૂપિયા.
હા, એટલે જ હું ધક્કો નથી ખાતો,
હા તે વાંધો નહીં, દસ રૂપિયા મન દેજો, સાલી તમે રાખજો.
गजब बेइज्जती है।
એટલે જ હું ધક્કો નથી ખાતો.
એવું હે?
હા
હારું હાલો, તો બીજું શું હોય? ચાલુ ડ્રાઇવિંગ હો ભાઈ.
હાલો,
જી જ્યાંનો ડોન બોલતો ને રાખ અને સાઈડમાં કોકની ક્યાંક ગાડી બાડી ભટકાઈ જાય, તારું નામ લખાવતો જાય ને વયો જાય.
પણ મને તો તું ઓળખતો નહીં, મારું નામ ક્યાંથી લખાવા?
પણ નંબર તો હોય ને, એને પોલીસ સ્ટેશન ગમે ને ગોતલે ગધેડીને ખાલી જગ્યા હતી.
હા, એમ તો કંપની વાળાનો ફોન આવ્યો તો હું તો કંપની વાળાનું નામ લખાઈ નાખા.
હા લખાવી દેવાનું હોય ને, બીજું શું હોય?
હા,
બોલો ને.
ક્યાંથી બંધ કદી કરવાનું છે એ વાત કર હવે.
હાલો ને હમણાં કર દો ભાઈ, તમે તો માજા મૂકી છે.
હા એમ
ડોન પતાવો નહીં તમે, હાસુ કા ડોન બોન હોવ નહીં, અમને પતાવો નહીં.
એટલે તો પણ પૂછી દો, અમદાવાદમાં એકવાર આવી જાય એકવાર,
હમ
અને ખાલી એમ પૂછજે સીધું ડોન ડોન કોણ છે, એટલે ત્યાં દુકાન વાળો દુકાન બંધ કરીને વ્યો જાય કેવું.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
એવું હોય એ તો હાઈન પડી ગઈ, ખાવા તો જાય ને ભાઈ.
હા નહીં, ગમે ત્યારે પૂછી લેજે, એ કાપવા મને તું ઓળખતો નથી હજી મને.
એવું હોય.
હા,
હા તે હારું હોય ને, અમદાવાદ આવું એટલે ફોન કરું તું.
ક્યારે આવ્યા?
અમદાવાદ અટાણ આવું તમે કયો.
હા હા, તે આવી જાય. ગીતા મંદિરે જ આવજે હવે તો.
પાકું ને? ક્યાં આવું?
ગીતા મંદિરે જ, કારણ કે તે તો ગીતા મંદિર જોયું નથી.
ના મેં તો નથી જોયું.
હા, તો હું કઉ ને છોકરી પાસે આવ્યું એમ.
અમદાવાદ નથી જોયું મેં કોઈ, અમદાવાદ નથી ગયો હું, કોઈ અમદાવાદ નથી ગયો.
હા, તો તો હું આ ગીતા મંદિર નું કરે?
હા તો મને યાદ આવ્યું હતું ત્યાં એકાદું ગીતા મંદિર હોય છે એમ,
ઓહો હો.
એટલે મેં કીધું ભાઈ પૂછી લઉં.
હા,
ક્યાંના ડોન હો ભાઈ તમે, કી કરી નાખો?
અમારી હેરીનું નામ તો બહુ દેવાય નહીં, કારણ કે અહીંયા પાછા બધાને હું થોડુંક અલગ ભાષામાં હોય બધું.
હા
હેરીનું બહુ નામ બહાર નથી પાડતો હું.
હા ભલે હાલો ભાઈ, ચાલુ ડ્રાઇવિંગ હો તમે, જે હોય મસ્તી ના કરો, તમે કહી દો કોણ હો.
ચાલો ડ્રાઇવિંગ હો, ઓળખાણ ન પડી?
અવાજ આમ થોડો થોડો જરી જરી હવે એવું લાગે કે કઈક ક્યાંક તો સાંભળો હે,
ક્યાં સાંભળ્યો? હાલો હું હરખો હવે હરખી ભાષામાં વાત કરું, મારી રિયલ ગુજરાતીમાં બોલો.
ક્યાંક એવું
હવે ઓળખાણ પડે નહીં.
મિની બ્લોકમાં ક્યાંક મેં અવાજ સાંભળો હે ભાઈ.
મિની બ્લોગ હું બનાવતો જ નથી, વિડીયો બનાવું એ સો ટકા.
હા તો મારે જારો દારો મારો મગજ મારવો જો હે.
હા
મેં તમારો અવાજ સાંભળો હે, સાંભળો હે, સાંભળો હે, ક્યાં સાંભળો, ક્યાં સાંભળો, ક્યાંક તો સાંભળો. કોમેડી વિડીયો બનાવો તમે?
હા,
હા, અચ્છા, ઓલા તમે ઓલા બેન ના ભાઈ હો, ઓલા જી બનાવે એવી રીલ,
શું નામ છે? કોણ?
ઓલા બેન એનું નામ હું મને યાદ નથી આવે, ખબર ઓલા રસ્તા ચક્કા જામ થાય
હા,
એના ભાઈ બોલો ને?
તમારું નામ આવડે કે નથી આવડતું?
નામ આવડતું હતું પણ આમ ભૂલાઈ ગયું ભાઈ.
જો બસ ને કરીને
હવે તમને તમે યાર પણ વાત એવી કરી, મને થોડીક વાર તો ઓલું લાગ્યું હોય યાર, આ ખોટું કરો તમે, ફોન તો કરાય ને મને.
તમારે અરે Prank Call video કરતો હતો, વિડીયો શૂટિંગ ચાલુ છે અત્યારે.
Video shooting?
હા
હા, તો એમાંથી જેટલા ડોલર આવે એમાં અડધા મારા હો.
હા, તે કાંઈ વાંધો નહીં.
કેમ છે, મજામાં ભાઈ?
બસ મજા મજા. ખોટું નથી લાગ્યું ને?
અરે ના ના, થોડીક વાર તો એવું લાગ્યું હતું કે જ્યાંનો ડોન હોય ને ના ના પધરાવી, પણ મેં કીધું રેવા દો.
અને તુકારો કર્યો એટલે સોરી હો.
અરે ના ના મારા ભાઈ, કેમ છે, મજામાં?
બસ મજા મજા.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
હા,
હા, ભલે ભલે, હારું હાલો, ચાલુ ડ્રાઇવિંગ આવો ભાઈ હો.
એ કાંઈ વાંધો નહીં, સારું હાલો.
તો મિત્રો એને ભાઈનો કેવો વિડીયો લાગ્યો એને લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો ને કોઈને કહેતા નહીં, એને શેર લાઈક કરી દેજો.
હા, એમ ખબર વિના કરી દેજો એમ.
હા, કોઈ કોઈને વાત જ ના કરજો કે મને ફોન આવ્યો તો ઠીક છે. ભલે હાલો, બાય, જય શ્રી રામ.
હા એમ. જય શ્રી રામ. સારું હાલો.
ભલે ભલે ભલે.
તો ભાઈ અરે ને આપણે બહુ જાજી આપણે કેમ વધારે વાતચીત થતી એવી રીતે તો આપણે બહુ વાતચીત ન થતી, એટલે શાયદ નામ તો નથી આવડતું, પણ કાંઈ વાંધો નહીં, આપણે ડાયરેક્ટ Call Prank કરી નાખ્યો છે. આ વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં કહેતા હતા. તો મળીએ છે નવા વિડીયોમાં નવા Call Prank સાથે અને નવા વિડીયો સાથે. અને થોડી થોડીક લેટ થાય છે કારણ કે ભાઈ અત્યારે મકાનનું કામ ચાલુ છે ને, તો વધારે હું એમાં બીજી છું એટલે બહુ લેટ વિડીયો આવે છે. મને ખબર છે તમારી બધાને કોમેન્ટ આવે છે કે ભાઈ નવો વિડીયો ક્યારે આવશે, પણ બહુ લેટ થઈ જાય છે નવા વિડીયો મૂકવામાં. પણ કાંઈ વાંધો નહીં, થોડો થોડો અપડેટ કરતો રહીશ અને જેમ બને એમ તમને વિડીયોની અપડેટ આપતો રહીશ. પણ થોડુંક કામ એટલું બધું વધી ગયું છે ને એટલે થોડુંક લેટ થઈ જાય છે. કાંઈ વાંધો નહીં, તમને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા તો મળીએ છે નવા વિડીયોમાં. અને નેક્સ્ટ Call Prank કોને કરીએ અને જલ્દી ચેનલ લિંક અથવા નામ લખી નાખજો. બાય.